એ વાલીઓને નહોતી ખબર, એ વાલીઓને નહોતી ખબર કે મારા બાળકને ક્યાં લઈ જવાના છે. હરણી તળાવ સ્કૂલમાંથી લઈ જવામાં આવે છે અને 14ની કેપેસિટીમાં 27ને બેસાડવામાં આવે છે. બે શિક્ષિકાઓ પણ છે કે જેમણે જીવ ગુમાવ્યા છે અને 15 બાળકો જેમણે જીવ ગુમાવી દીધા છે. એ 15 માની કૂખ આજે ઉછળી ગઈ છે. એ 15માં ઉપર શું વીતતી હશે એ માં કે જેમણે 7 ખોટના દીકરા દીકરીને ગુમાવ્યા છે. કોઈનો વંશ ભૂસાઈ ગયો છે, કોઈના સાવ વંશ જતો રહ્યો છે. પણ કોને ફરક પડે છે સાહેબ? કોને લેવા દેવા છે? શું લેવા દેવા છે? તમારે તો બસ આવીને એટલું કહેવાનું છે કે મૃતકો માટે અમે આટલી સહાયની જાહેરાત કરી છે અને હવે ફરી આવું ન બને એના માટે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. અને ફરી એકાદ 2 વર્ષ 3 વર્ષના વાણા વીતી જાય અને ફરી પાછું આવું કંઈક બને, ફરી પાછું આવું થાય એટલે જવાનું, ત્યાં જઈ અને વાતો ડાઈ ડાઈ કરવાની, જાહેરાતો કરી દેવાની અને પછી ફરી પાછો એ જ ક્રમ, એ જ સિલસિલો ચાલતો રહે છે. ગુજરાતની અંદર આ સિલસિલો રોકાવાનો નથી જ્યાં સુધી ઈમાનદારીની કમી હશે. વિચાર તો કરો સાહેબ, એક સેવ ઉસળવાળો, એક સેવ ઉસળવાળો જ્યારે આ બોટનો કોન્ટ્રાક્ટ રાખતો હોય, એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, એ બીજાને આપે, બીજો ત્રીજાને આપે અને ત્રીજો ચોથાને આપે, કેવી રીતે શક્ય બને? જેનો મુખ્ય કોન્ટ્રાક્ટ છે એનું પણ ફરસાણનું કામકાજ હોવાનું જાણવા મળ્યું છે. એની પુષ્ટિ હું નથી કરતો, પણ મને જાણવા મળ્યું છે કે એ ફરસાણનું કામકાજ કરે છે. આ બોટ સાથે, લાઈફ જેકેટ સાથે, તળાવ સાથે, પાણી સાથે એને કોઈ લેવા દેવા નથી. બસ એને ફરસાણનો બિઝનેસ હતો, પણ ખબર નહીં ક્યાં કોના સુધી એના છેડા અડી ગયા. વડોદરા મહાનગરપાલિકાની અંદર કયા નેતા સુધી એના છેડા અડી ગયા, કયા કાર્યકર્તા સુધી એના છેડા અડી ગયા કે એને કોન્ટ્રાક્ટ મળી ગયો અને સબ મિલ બાંટ કે ખાએંગેની રાજનીતિ, રણનીતિ અહીંયા ચાલી રહી છે અને એમાં આ નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે. આ 15 નિર્દોષ બાળકો હસતા રમતા સાહેબ ઘરેથી નીકળ્યા હતા સવારે, મમ્મી પપ્પાને કહીને નીકળ્યા હશે, ગાલ ઉપર એ ચૂમીઓ ચોડી હશે મા બાપને કે હું સાંજ પડતા આવી જઈશ, પણ એ બાળકો સાંજ પડતા પડતા મોતની આગોશમાં સમાઈ ગયા છે. નથી સહન થતું મારાથી, કદાચ આગળ બોલી નહીં શકાય મારાથી, મારી પાસે આજે એ વર્ણવાના શબ્દો નથી. મારા સહયોગી કૃષ્ણા મારી સાથે છે. કૃષ્ણા.
બિલકુલ નુપુર, અને હરણીમાં આજે હત્યાકાંડ સામે આવ્યો છે. હરણીની આજે હચમચાવનારી ઘટના સામે આવી છે. દર વખતે ઘટનાઓ સામે આવે, આપણે સવાલો કરતા રહીએ, જવાબો એકના એક જવાબો આવતા રહે.